પણ મારા ઠાવ જો નારાયણ લઈ જાય ને તો મારા અવતારમાં ખોટ પડશે. હું મેલડી છું, હું એક જ મેલડી એવું છું.
આજથી માં હું તમારો.
હું એવું કહું છું કે નારાયણની સાક્ષીએ વાત કરું છું.
હા માં.
શંકર ભગવાનના ઘેરથી આવી છું ને પાવાન દેવી કાળકાના હાથે લાવી છું.
હા માં.
એટલે હું તને મળી હતી, મેં તને કીધું તો કે તારી માં તને સપનામાં આવશે અને મારી પાસે પુરાવો છે.
હા માં.
તમે તો લખેલું વાંચો છો ને, તમને કળિયુગમાં માણસે પુરાવો જોઈએ ને, કળિયુગમાં માણસો પુરાવો જોઈએ.
હા
મારી પાસે આખો ફોટો પડ્યો છે. આજ માણસ આવીને મને કહે કે માં મને રાત્રે આટલા વાગે એક માં આવ્યા હતા અને એવું કીધું કે મારું નામ મેલડી છે,
હા માં.
તન સપનું આવશે. એટલે એવું માનજે કે 75 કે 50 કે 500 વર્ષ જૂની માતા હતી ને જે તારી મેલડી તારા દાદાની, અને તારા વયવંચો હોય તો વયવંચામ ખોલજે અને રામા ડોહા નીકળે તો માનજે કે હું મેલડી છો, આ રામા ડોહાની માતા છો, હું સિંધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા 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 મારી. હા માં.
હું તો બધાય નહીં થાઉં, હું કોઈ એક નહીં થાઉં નહીં, હું કોઈ એક નહીં થતી નથી.
હા માં.
રાજા મેલડી છું.
હા મારી, હા રાજા મેલડી. હા માં, બહુ રોયા છે છેલ્લા 14 વર્ષથી આ રોઈ છે માં. મારા ઘરમાં એકેય દેવનો દીવો ના થાય એવા બહુ રોયા છે અમે. આજ મને તારા દર્શન થયા માં.
જો હવે તમારા જીવન પરિવર્તન થાય છે, તમને નવો તમારા જીવનમાં સૂર્ય ઉદય લાવી છો અને સૂર્ય ઉદય એવો થાય એવો થાય એવો થાય, પણ એવું કહું છું કે ઘણો બધો સુખી થાય, ઘણો બધો ધનવાન થાય, ઘણો બધો ઘરનો બંગલાનો ગાડીઓનો માલિક થાય અને ઘણી બધી મિલકત તારી પાસે આવે ને તો મને ભૂલતો નહીં હું માતા છું.
હા માં. હા માં. ના ભૂલું માં, ના ભૂલું.
હું એમ કહું છું, જ્યારે જ્યારે દુઃખ આવશે, જ્યારે જ્યારે પડતી આવશે, જ્યારે જ્યારે નિરાશા થશે ને તારા પાછી હું માતા એનું પીરવું છું.
હા
મારો હોનાના રથમાં બેહીને પાવાગઢથી આવીશ.
હા માં. હા
હો એટલે મારો અને પાછું મને મળવા આવજે, હું માતા આવીને આવી બેઠી છો, મને મળવા આવજે અને મને કહેજે કે માં તમે મને કીધો અને માં મને દર્શન દઈ ગયા કે તમારી માં તમને મળવા આવે.
હા માં. હા
પણ હું તને એમ કહું છું કે મારો એક છેલ્લો શબ્દ સાંભળીને જજે કે બરોબર રાત્રે 3 દિવસ પૂરા થાય ને ચોથા દિવસ તને સપનું આવે ને તારી માં તને મળવા આવે તો એટલું કહું છું, ઓળખો તો ઓળખાય.
હા માં. હા માં.
Jay Madi, જય અમરત બાપા, Har Har Mahadev.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.
Jay Madi.